તો રાજ્યના માજી સૈનિકો ઘણા સમયથી પોતાની માંગ સાથે સરકારને રજૂઆત કરી રહ્યા છે. જોકે અગાઉ આંદોલન કર્યા બાદ વધુ એકવાર માજી સૈનિકો આંદોલન કરવા જઈ રહ્યા છે. ફરી એકવાર આંદોલન થનાર છે. નિવૃત્ત આર્મીના જવાનો આવતીકાલે એક રેલી કાઢવાના છે, તે માટે આજે જાણકારી આપવામાં આવી. Gandhinagar માં માજી સૈનિકો અધિકાર મહારેલી યોજવાના છે તેવી વિગતો મળી છે. સત્યાગ્રહ છાવણીથી સચિવાલય સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં એક સપ્તાહ પહેલા ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ તમામ જે પૂર્વ સૈનિકો છે એમની મુખ્યમંત્રી સાથે મુલાકાત કરાવી હતી, રજૂઆત પણ થઈ હતી. અલગ અલગ માંગ છે તેને લઈ રજૂઆત તો થઈ છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના આવતા આવતીકાલથી વધુ એક આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ,
જે નિવૃત્ત આર્મીના જવાનો બે મુદ્દાને લઈને છેલ્લા કેટલાય દિવસથી આંદોલન કરી રહ્યા છે. તેઓ આવતીકાલે એક રેલી કાઢશે તે પ્રકારની જાહેરાત તેમણે કરી છે. Gandhinagar માં આવતીકાલે માજી સૈનિક અધિકાર મહારેલીનું આયોજન તેમના તરફથી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તેઓ સત્યાગ્રહ છાવણીથી સચિવાલય સુધીની રેલી જે છે તેનું આયોજન કરશે. દસ ટકા સરકારી ભરતી છે તેની અંદર દસ ટકાનો ક્રાઇટેરિયા જાળવવા અને ચાલીસ ટકા કટ ઓફ માર્ક જે પરીક્ષાની અંદર રાખવામાં આવ્યા છે તે રદ કરવાના મુદ્દે નિવૃત્ત આર્મીના જવાનો છેલ્લા કેટલાય દિવસથી આંદોલન કરી રહ્યા છે. સરકાર સાથે પણ તેમની વાટાઘાટો થઈ છે, પરંતુ હજી સુધી સમસ્યાનું નિરાકરણ ન આવતા આવતીકાલે તેમને રેલી માટેનું એલાન કર્યું છે.
બિલકુલ આભાર તમામ જાણકારી આપવા બદલ.